જ્યારે એક મહિલા પણ ભાગવા જતા પેલા નીચે પટકાઈ હતી જેથી તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવાની ફરજ પડી હતી હતી પ્રમાણે સરથાણા પોલીસને મળી કે સાવલિયા સર્કલ પાસે આવેલા શુભમ સ્પાની આડમાં ચાલતું કૂટનખાનું શરૂ થઈ ગયું છે કોઈ પણ થામ વિના જ સ્પાની આડમાં કુટણખાનું ચલાવવામાં રહ્યું છે દેવ અને લકી નામના બેસમ દ્વારા કૂંટણખાનું ચલાવવામાં આવી રહ્યું હતો ગુજરાત અને અન્ય રાજ્યોમાંથી મહિલાઓને લાવીને દેહ વ્યાપાર કરવામાં આવતો હતો સરથાણા પીઆઈ એમબી ઝાલા સહિતના પોલીસ જવાનોએ સાવરિયા સર્કલ પાસે કુટનખાના પર દરોડો પાડ્યો હતો પોલીસ અચાનક દરોડા પાડતા સ્પામાં હાજર લોકોમાં ભાગદોડ મચી હતી સ્પાના પાછળના ભાગે બારીમાંથી બે સંચાલક તેમજ એક યુવતી કૂદીને ફરાર થઈ જવા ત્યારે યુવતીએ પોતાનું બેલેન્સ ગુમાવતા જમીન પર નીચે પડતા પગ તૂટી ગયા હતા જ્યારે બે સંચાલક ભાગી જવામાં સફળ રહ્યા હતા કેમેરામેન સેનિલ હિરાણી સાથે વિશાલ છે ધામાનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે